નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, myself Ketan Chotaliya, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. કેમ છો? મજામાં? યસ, બધા જ મજામાં હશો, કેમ કે બધા જ લોકો રીપી ઈ લર્નિંગ હબમાંથી english શીખી રહ્યા છે. ખૂબ જ સરળ મેથડથી, સ્માર્ટ મેથડથી, એનિમેશનથી. ડિજિટલ જમાનાના વિદ્યાર્થીઓ તમે છો. યસ, એટલે બધા જ સરળતાથી ઘર બેઠા મોબાઈલમાંથી જ ટોપિક શીખી રહ્યા છે. યસ, તો આજે ડિસ્કસ કરવાના છીએ જે ગ્રામરમાં સૌથી મહત્વનો ટોપિક છે ફંક્શન, અને એમાં પણ અલગ અલગ સેપરેટ ટોપિક આપણે ચાલુ કરીએ છીએ. જેનો પહેલો ટોપિક આપણે ડિસ્કસ કરશું showing purpose. ખૂબ જ મહત્વનો ટોપિક છે અને બોર્ડમાં એકાદ વાક્ય તો તમને આ ફંક્શનમાંથી મળવાનું જ છે. તો વધારે સમય વેસ્ટ નહીં કરીએ અને વધીએ આજના ટોપિક પર. યસ, તમે સ્ક્રીન પર જોઈ શકો છો showing purpose. સૌથી પહેલા તમે સમજવાની ટ્રાય કરો નામ શું કહેવા માંગે છે ફંક્શનનું. શોવિંગ એટલે દર્શાવવું, પર્પઝ એટલે હેતુ. હેતુ દર્શાવવા માટે તમારે આ ફંક્શનનો ઉપયોગ કરવાનો છે. તો સૌથી પહેલા તમારે કોઈ પણ ફંક્શનનું આ ક્લિયર કરવાનું છે. યસ, તમે જોઈ શકો છો હેતુ દર્શાવવા માટે ફંક્શનનો ઉપયોગ કરશું. હવે તમને ક્લાસમાં ખ્યાલ હશે, તમારા ટીચરે કીધેલું હશે કોઈ પણ ફંક્શન માટે કીવર્ડ આવે છે. યસ, એ કીવર્ડના આધારે તમે ફંક્શનને સરળતાથી ઓળખી શકો છો. તો સૌથી પહેલા વાત કરીએ આ ફંક્શન માટે કીવર્ડ ક્યાં છે. યસ, તો ફંક્શન માટે સાત કીવર્ડ છે, જેમાંથી ચાર ખૂબ જ મહત્વના છે, જે તમારે ધ્યાનમાં રાખવાના છે. સૌથી પહેલું keyword so that, in order that અને ધેટ. ત્યાર પછીના કીવર્ડ ઇન ઓર્ડર ટુ અને ટુ, પછીના keyword with a view to અને ફોર. યસ, આ સાત કીવર્ડ છે અને એમાં સૌથી વધારે કામના કોઈ કીવર્ડ હોય તો so that, in order that, in order to અને વિથ અ વ્યૂ ટુ. આ તમને કટ ટુ કટ ખ્યાલ હોવા જોઈએ, કેમ કે વધારે આ ચાર કીવર્ડ પૂછાય છે. થોડું વધારે ડીપમાં સમજાય એના માટે ગુજરાતી પણ જોઈ લઈએ કે જેથી કરીને ના હેતુથી અને ના હેતુથી, આવી રીતનું ગુજરાતી થાય છે. હવે આ ત્રણ અલગ અલગ બોક્સ એટલે બનાવેલા છે કેમ કે ત્રણેયની વાક્ય રચના અલગ અલગ છે, જેને તમે સરળતાથી સમજાઈ શકો. યસ, આ વિડીયો જોયા પછી તમને આ ફંક્શન પર કોઈ પણ ડાઉટ નહીં રહે. તો શાંતિથી આપણે વન બાય વન બધી જ વાક્ય રચના જોઈએ. સૌથી પહેલી જોઈશું આપણે so that, in order that અને ધેટની વાક્ય રચના. યસ, તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો આ વાક્ય રચનામાં તમારે ક્યાં ધ્યાન રાખવાનું છે એ મહત્વની વાત છે અને આ ત્રણ હિન્ટ માટે તમારે મોડલ ઓક્ઝિલરી હોવી કમ્પલસરી છે, જે આધાર રાખશે આ કીવર્ડની આગળનું વાક્ય કેવા પ્રકારનું છે એ પ્રમાણે તમારે મોડલ ઓક્ઝિલરી લેવાની છે. જો આગળનું વાક્ય તમને દેખાય વર્તમાન કાળમાં, યસ, આગળનું વાક્ય તમને દેખાય વર્તમાન કાળમાં, તો તમારે જે તમને ઉપરના ચાર દેખાય છે વર્તમાનના મોડલ ઓક્ઝિલરી, એનો તમારે ઉપયોગ કરવાનો છે. જો આ વાક્ય તમને ભૂતકાળનું દેખાય તો તમે જે નીચેના ત્રણ મોડલ ઓક્ઝિલરી દેખાય છે કુડ, માઇટ અને વુડ, એનો તમારે ઉપયોગ કરવાનો છે, જે તમારે આ ફંક્શન માટે, આ વાક્ય રચના માટે ખાસ યાદ રાખવાનું છે. તો વાક્ય રચના આ પ્રકારે છે. સૌથી પહેલા વાક્ય આવશે, ત્યારબાદ so that, in order that અને ધેટ.
હવે કર્તા લેવાનો છે. ત્યારબાદ આગળના વાક્યને આધારે આ સાતમાંથી તમે કોઈ પણ મોડલ ઓક્ઝિલરી વાપરી શકો. જો વર્તમાનનું વાક્ય હોય તો can, May, will, shall લેવાનું છે. ભૂતકાળનું વાક્ય હોય તો કુડ, માઇટ અને વુડ લેવાનું છે. ત્યારબાદ આ મોડલ ઓક્ઝિલરી છે તો તમને ખ્યાલ હશે મોડલ ઓક્ઝિલરીની પાછળ કમ્પલસરી ક્રિયાપદનું મૂળ રૂપ જ આવે અને ત્યારબાદ કર્મ પ્લસ અન્ય શબ્દ. તો આ વાક્ય તમારે આ પ્રમાણે યાદ રાખવાની છે. વધારે સમજાય એના માટે આપણે બે એક્ઝામ્પલ જોઈ લઈએ. Example number one two. Yes, તમે જોઈ શકો છો અહીંયા મેં સો that લખેલું છે અને અહીંયા તમને દેખાય છે ઇન ઓર્ડર that. Yes, હવે તમારે એની આગળનું વાક્ય તમે જુઓ, આઈ ડ્રાઈવ, એટલે સાદા વર્તમાન કાળનું વાક્ય છે. સાદા વર્તમાન કાળનું વાક્ય છે એના હિસાબે આપણે અહીંયા મોડલ ઓક્ઝિલરી આ વાક્યના આધારે અહીંયા કેન લીધેલું છે, કેમ કે આગળનું વાક્ય વર્તમાન છે. અહીંયા પણ તમે જોઈ શકો છો વર્તમાન કાળ છે એટલે કેન લીધેલું છે. યસ, તો so that, in order that અને ધેટ એમાં પાછળનું ફોર્મેટ સેમ છે. તો તમે જોઈ શકો છો આ બંનેમાં પાછળનું ફોર્મેટ સેમ દેખાય છે, કેમ કે સો that અને ઇન ઓર્ડર ધેટનો ઉપયોગ કરેલો છે. અને અહીંયા ક્યુ મોડલ ઓક્ઝિલરી લેવું એ આગળના વાક્ય પર આધાર રાખે છે. અહીંયા વર્તમાન છે એટલે તમે કેનનો ઉપયોગ કરી શકો છો. તમને એમ થાય મારે મેનો ઉપયોગ કરો તો મેનો ઉપયોગ બી કરી શકાય, વિલ શેલનો ઉપયોગ બી કરી શકાય. અને ગુજરાતી જોશો તમને ખ્યાલ આવશે પાછળ હેતુ દર્શાવે છે, જેમ કે મેં ઝડપી કાર ચલાવી કે જેથી હું સમયસર એરપોર્ટ પહોંચી શકું. તો કાર ઝડપી ચલાવવાનો હેતુ તમને પાછળ સો that પછીના વાક્યમાં દેખાય છે. આવી રીતે ઇન ઓર્ડર ધેટનું ગુજરાતી પણ સો ધેટની જેવું જ થશે, જે તમારે યાદ રાખવાનું છે. હવે સમજો આગળનું વાક્ય જો હું સાદા ભૂતકાળમાં કરું, ભૂતકાળનું કરું તો ચેન્જ ક્યાં આવશે? ઓનલી અહીંયા. તમારે મોડલ ઓક્ઝિલરી લેવું પડશે, ભૂતકાળનું કુડ, માઇટ અથવા તો વુડ, તમે કોઈ પણ લઈ શકો. તો ડેમો માટે જોઈ લઈએ આપણે બે એક્ઝામ્પલ. આઈ ડ્રોવ છે અહીંયા વર્તમાન કાળ છે નહીં, ભૂતકાળ છે. યસ, ક્રિયાપદનું બીજું રૂપ છે. તો આ વાક્ય ભૂતકાળનું છે એટલે તમે જોઈ શકો છો ઇન ઓર્ડર that પછી તમને અહીંયા દેખાય છે કુડ. યસ, તો ખાસ તમારે આ ધ્યાન રાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ હિન્ટ માટે તમારા મગજમાં એ પ્રમાણે તમારે સેટ કરવાનું છે કે પાછળની વાક્ય રચના મોડલ ઓક્ઝિલરી પ્રમાણે. જો આગળનું વાક્ય વર્તમાન કાળનું હોય તો મોડલ ઓક્ઝિલરીના ચાર કીવર્ડમાંથી તમે કોઈ પણ લઈ શકો, can, May, shall, will. જો ભૂતકાળનું વાક્ય હોય તો કુડ, માઇટ અને વુડ લેવાનું છે. તો આ પ્રમાણે તમારે આ ફંક્શનનો આ એક તમારે ત્રણ હિન્ટ માટે યાદ રાખવાનું છે. હવે જોઈએ નેક્સ્ટ બે હિન્ટ. હવેની હિન્ટ બહુ ઈઝી પડશે તમારે સમજવાની, કેમ કે એમાં આગળના વાક્યને તમારે આધાર રાખવો પડશે નહીં. તો જોઈએ હવે ઇન ઓર્ડર ટુ અને ટુ વાળી વાક્ય રચના. યસ, તમે સ્ક્રીન પર જોઈ શકો છો આગળનું વાક્ય કોઈ પણ ચાલે, કોઈ પણ કાળમાં ચાલે, પણ જો તમે કીવર્ડ ઇન ઓર્ડર ટુ અને ટુ નો ઉપયોગ કરો છો તો પાછળ ડાયરેક્ટ ક્રિયાપદ તમારે લેવાનું છે મૂળ રૂપ, એટલે કે ક્રિયાપદનું પહેલું રૂપ, વર્તમાનનું રૂપ, ત્યારબાદ અન્ય શબ્દો તમારે એડ કરી દેવાના છે. તો આ ફંક્શન માટે આ વાક્ય રચના ખૂબ જ સરળ છે અને એમાં તમારે ઇન ઓર્ડર ટુ વધારે પૂછાય છે, તો ખાસ આ મગજમાં રાખવાનું છે તમારે. તો સરળતા માટે આપણે એક્ઝામ્પલ જોઈ લઈએ. તમે જોઈ શકો છો સ્ક્રીન પર ઇન ઓર્ડર ટુ અને બીજી હિન્ટ ટુ, જેની પાછળ તમને તરત જ ક્રિયાપદનું પહેલું રૂપ વી વન દેખાય છે. તરત જ ક્રિયાપદનું પહેલું રૂપ વી વન દેખાય છે. આગળનું વાક્ય જોવાની જરૂર નથી, કેમ કે આપણે હિન્ટ અત્યારે ઇન ઓર્ડર ટુ અને ટુ વાપરેલી છે. તમે જોઈ શકો છો અહીંયા વર્તમાન કાળના વાક્ય છે. ત્યારબાદ ભૂતકાળના વાક્ય પણ જોઈ લઈએ. યસ, ઇન ઓર્ડર ટુ અને ટુ, પાછળ જોઈ શકો છો ક્રિયાપદનું વી વન, ક્રિયાપદનું વી વન, આગળ ભૂતકાળ છે. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, ઇન ઓર્ડર ટુ પછી અહીંયા ટુ પછી અહીંયા ઇન ઓર્ડર ટુ પછી અને અહીંયા ટુ પછી બધા સેમ વાક્ય રચના દેખાય છે, બધામાં વી વન અને આગળનું વાક્ય વર્તમાન કાળ અને ભૂતકાળનું છે, પણ છતાં પણ પાછળ કોઈ ફરક પડેલ નથી, કેમ કે કીવર્ડ ઇન ઓર્ડર ટુ અને ટુ છે, જે તમારે યાદ રાખવાનું છે. ઇન ઓર્ડર ટુ અને ટુમાં આગળના વાક્ય પર કોઈ આધાર રાખવો પડતો નથી, પાછળ કમ્પલસરી વી વન હોવું જોઈએ. તો જો તમને આ સરળતાથી સમજાઈ ગયો હોય ઇન ઓર્ડર ટુનો કન્સેપ્ટ, ટુનો કન્સેપ્ટ, તો તમને વિથ અ વ્યૂ ટુ અને ફોર જે આપણા નેક્સ્ટ બે કીવર્ડ છે એ તમારે સમજવામાં વાર નહીં લાગે, કેમ કે એમાં પણ આગળના વાક્ય પર આધાર રાખવો પડતો નથી. અને જેમ અહીંયા વી વન આવેલું છે ત્યાં તમારે ડાયરેક્ટ મૂકવાનું છે ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ. તો સમય વેસ્ટ નહીં કરીએ અને વધીએ છેલ્લા બે કીવર્ડ પર. યસ, વિથ અ વ્યૂ ટુ અને ફોર વાળા ક્રિયાપદ, ફોર વાળી હિન્ટ હોય ત્યારે કઈ પ્રકારે વાક્ય બનશે? યસ, વાક્યરચના સૌથી પહેલા વિથ અ વ્યૂ ટુ તો પાછળ કમ્પલસરી આઈએનજી, ફોર તો પાછળ કમ્પલસરી આઈએનજી. આગળનું વાક્ય કોઈ પણ હોય પણ પાછળ કમ્પલસરી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ આવી જવું જોઈએ. વધારે સરળતા માટે આપણે એક્ઝામ્પલ જોઈ લઈએ જેથી તમને સરળ પડે. Yes, example, I drove the car fast. Same વાક્ય બધા લીધેલા છે, ખાલી કીવર્ડ ચેન્જ કર્યા અને પાછળની વાક્ય રચનામાં આપણે ચેન્જ કરેલો છે. યસ, તમે જોઈ શકો છો વિથ અ વ્યૂ ટુ છે અહીંયા. યસ, અહીંયા છે ફોર. આગળનું વાક્ય વર્તમાનનું છે કે ભૂતકાળનું છે એ કોઈ જોવાની જરૂર છે નહીં, કેમ કે આપણા keyword with a view to અને ફોર છે, એટલે પાછળ કમ્પલસરી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ, પાછળ કમ્પલસરી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ. યસ, તો આ પ્રમાણે તમારે વિથ અ વ્યૂ ટુ અને ફોરનો કન્સેપ્ટ સોલ્વ કરવાનો છે. થોડું વધારે સમજણ માટે આપણે સાદા ભૂતકાળના પણ બે એક્ઝામ્પલ લઈ લઈએ, જે તમે જોઈ શકો છો અહીંયા વર્તમાન કાળ છે, અહીંયા ભૂતકાળ છે, પણ hint with a view to છે, હિન્ટ ફોર છે, એટલે પાછળ તમને દેખાય છે આઈએનજી વાળું, આઈએનજી વાળું. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે ટોટલ સાત કીવર્ડ છે અને સાતે કીવર્ડને આધારે પાછળની વાક્ય રચના અલગ અલગ આવે છે. So that, in order that અને ધેટ, આ તમારે ત્રણને જોડીમાં યાદ રાખવાના છે. ઇન ઓર્ડર ટુ, ટુ જોડીમાં યાદ રાખજો અને with view to four આ પણ તમારે જોડીમાં યાદ રાખવાના છે. જે તમે કીવર્ડ વાપરો એ પ્રમાણે તમારે પાછળની વાક્ય રચના ચેન્જ થશે. થોડો કન્સેપ્ટ હજુ વધારે સમજાય એના માટે થોડા એક્ઝામ્પલ વધારે જોઈએ, જેથી તમને કન્સેપ્ટ સરળતાથી ખ્યાલ આવે. ઓલ ઇન વન, વર્તમાન કાળ અને ભૂતકાળના આપણે ચાર ચાર વાક્ય જે અલગ અલગ હિન્ટમાં લાગુ પડે છે એ આપણે જોવાના છે. તો પહેલી હિન્ટ તમને દેખાય છે સો that, બીજી હિન્ટ દેખાય છે ઇન ઓર્ડર that, પછી દેખાય છે ઇન ઓર્ડર ટુ અને પછી દેખાય છે વિથ અ વ્યૂ ટુ, જે આપણી મેઇન ચાર હિન્ટ છે જે વધારે પૂછાય છે. હવે આ ચારમાંથી બે હિન્ટ એવી છે જે આગળના વાક્ય પર આધાર રાખે છે, જે તમે જોઈ શકો છો. બધામાં તમને આઈ ડ્રાઈવ દેખાય છે, મતલબ બધા જ વાક્ય તમારા શરૂઆતના વાક્ય સાદા વર્તમાન કાળના છે. તો ખાસ આ જે બે હિન્ટ છે એમાં તમારે પાછળની વાક્ય રચના જે મોડલ ઓક્ઝિલરીનો ઉપયોગ કરવાનો છે એ વર્તમાનને આધારે લેવાની છે, જે આપણે કેન લીધેલી છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો ખાસ યાદ રાખવાનું છે. હવે જો તમે ઇન ઓર્ડર ટુથી વાક્ય બનાવો આ જ વાક્ય, તો તમારે પાછળ કમ્પલસરી વી વન લેવાનું છે, વિથ અ વ્યૂથી બનાવો તો રીચિંગ આઈએનજી વાળું લેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે વર્તમાન કાળના વાક્ય હોય ત્યારે આ મેઇન ચાર કીવર્ડની મદદથી વાક્ય પાછળનું કઈ રીતે બનાવી શકાય એક જ સાથે તમે સ્ક્રીન પર જોઈ શકો છો, જે તમારો સરળતાથી કન્સેપ્ટ ક્લિયર કરશે. હવે વર્તમાન કાળની જગ્યાએ જો આગળનું વાક્ય ભૂતકાળનું હોય તો પાછળ ચાર કીવર્ડને આધારે કેવા કેવા ફેરફાર થશે એ જોઈએ આપણે. તમે જોઈ શકો છો આઈ ડ્રોવ એટલે સાદો ભૂતકાળ છે, આઈ ડ્રોવ સાદો ભૂતકાળ, બધી જગ્યાએ સાદો ભૂતકાળ છે. અને મેઇન આપણા ચાર કીવર્ડ તમે જોઈ શકો છો so that, in order that, in order to અને with a view to. Yes, આગળનું વાક્ય ભૂતકાળ છે એટલે સો that અને ઇન ઓર્ડર ધેટમાં ફેરફાર આગળના વાક્ય પ્રમાણે થશે, જે અહીંયા તમને દેખાય છે કુડ, અહીંયા પણ દેખાય છે કુડ. અને નીચેના બે કીવર્ડ આગળના વાક્ય પર આધાર રાખતા નથી એટલે અહીંયા વી વન છે અને અહીંયા આઈએનજી છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું આ સ્લાઇડની મદદથી તમે આગળનું વાક્ય કેવું છે અને તમારા કીવર્ડ કેવા છે એના પ્રમાણે પાછળ કેવા કેવા ફેરફાર કરી શકાય એ સરળતાથી સમજી ગયા હશો. હજુ વધારે કન્સેપ્ટ ક્લિયર થાય એના માટે આપણે ગુજરાતી સાથે થોડાક વાક્યો જોઈએ અને પાછળ તમને હું સમજાવટ પણ આપતો જઈશ, જેથી તમારો આ ટોપિક માટે કન્સેપ્ટ સો ટકા ક્લિયર થશે. જોઈએ થોડાક ઉદાહરણો. યસ, જોઈ શકો છો પહેલું example, he works hard so that. Highlight કર્યું છે મેં અહીંયા સો ધેટને, કે જેથી કરીને. જ્યારે સો that આવે, ઇન ઓર્ડર that આવે, ત્યારે આગળનું વાક્ય જોવું જરૂરી છે, જે તમને દેખાય છે વર્ક્સ એટલે કે સાદો વર્તમાન કાળ છે, એટલે એના પ્રમાણે અહીં આપણે મોડલ ઓક્સિલરી can set કરેલું છે. તમે મે પણ સેટ કરી શકો, શેલ પણ સેટ કરી શકો, વિલ પણ સેટ કરી શકો, મતલબ વર્તમાનનું તમે સેટ કરી શકો, જે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. બીજું એક્ઝામ્પલ જોઈએ, વર્કડ હાર્ડ. અહીંયા મેં સાદો ભૂતકાળ લીધો છે, પણ હિન્ટ મારી ઇન ઓર્ડર ટુ છે, જેને આગળના વાક્ય સાથે કોઈ લેવા દેવા નથી, તો પાછળ કમ્પલસરી હોવું જોઈએ વી વન, જે તમને દેખાય છે ગેટ. તે સખત મહેનત કરી in order to get good marks, વધારે માર્ક્સ મેળવવાના હેતુથી એણે સખત મહેનત કરી. તો વધારે મહેનત શું કામ કરી, એનો હેતુ છે એને સારા માર્ક્સ મેળવવા હતા, એના માટે મહેનત કરી. તો આવી રીતે હેતુ દર્શાવવા માટે આ ફંક્શનનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. ત્રીજું વાક્ય, શી રેન ફાસ્ટ, ઝડપી દોડી, શું કામ? જેથી તે મેચ જીતી શકે. પાછળ હેતુ છે, મેચ જીતવાનો હેતુ છે એનો, એટલે. અને અહીંયા તમને હિન્ટ દેખાય છે ઇન ઓર્ડર that, તો આગળનું વાક્ય તમારે જોવું પડશે અને પાછળ એ પ્રમાણે મોડલ ઓક્સિલરી લેવી પડશે. અને આગળનું વાક્ય તમારું છે રેન, એટલે કે સાદો ભૂતકાળ, અને સાદો ભૂતકાળ છે એટલે મોડલ ઓક્સિલરી આવશે કુડ, વુડ અથવા તો માઇટ, જેમાંથી આપણે લીધેલું છે કુડ. ત્યારબાદ ચોથું વાક્ય શી રેન ફાસ્ટ, અહીંયા અમે લીધેલું છે વિથ અ વ્યૂ ટુ. આગળનું વાક્ય જોવાની જરૂર છે નહીં, કયા કાળમાં છે, પાછળ કમ્પલસરી હોવું જોઈએ I N G વાળું રૂપ, જે તમે જોઈ શકો છો, વિનિંગ the match. શું કામ ઝડપી દોડી? મેચ જીતવાના હેતુથી, ડાયરેક્ટ આઈએનજી વાળું રૂપ. યસ, નેક્સ્ટ વાક્ય, the student read the books in order that. In order that છે એટલે તમારે આગળનું વાક્ય હોવું જોવું જરૂરી છે. તો આગળનું વાક્ય તમે જુઓ, કર્તા બહુવચન છે, પછી ક્રિયાપદનું બીજું રૂપ છે કે પહેલું રૂપ, કન્ફ્યુઝ તમે થશો અહીંયા, કેમ કે રીડ આપેલું છે અને રેડ બી બોલાય અને રેડ બી બોલાય, ત્રણેય રૂપ સમાન છે એટલે ખાસ જોવું પડશે. પણ અહીંયા મેં સાદો વર્તમાન કન્સિડર કરીને મોડલ ઓક્ઝિલરી કેનનો ઉપયોગ કરેલો છે. નેક્સ્ટ વાક્ય, Nidhi and Khushi call the meeting. Meeting બોલાવી, શું કામ? અને હિન્ટ મેં લીધેલી છે સો that. અને સો that જ્યારે લેવામાં આવે ત્યારે તમારે આગળનું વાક્ય કયા કાળનું છે જોવું પડે, અને ભૂતકાળનું છે, અહીંયા વી થ્રી વી ટુ આપેલું છે એટલે મોડલ ઓક્ઝિલરી મેં લીધેલું છે કોલ્ડ. તો આ પ્રમાણે સોલ્વ કરીશું આપણે. છઠ્ઠું વાક્ય, મીટિંગ બોલાવી, શું કામ? કેમ કે કોન્ટેક્ટ કરવા બધાનો માંગતી હતી તેઓ. તો અહીંયા પાછળનો હેતુ આપેલો છે. ત્યારબાદ સાતમું વાક્ય, the student went to the library. Library ગયા, શું કામ? ઇન ઓર્ડર that. તો આગળના વાક્ય પર ડિપેન્ડ રહેશે, ભૂતકાળ છે એટલે અહીંયા મેં લીધેલું છે ભૂતકાળનું modal auxiliary might. Yes, could, might અથવા તો વુડ કોઈ પણ લઈ શકો. અને ત્યારબાદ the students read the books with a view to. With a view to hint છે એટલે પાછળ તમારે આઈએનજી કમ્પલસરી જોશે, આગળનું વાક્ય જોવાની જરૂર છે નહીં, કોઈ પણ કાળ ચાલે, પાછળ આઈએનજી હોવું જોઈએ. અને last sentence, Mister Dobariya walks fast so that she can catch the train. ઝડપી ચાલે છે કે જેથી એ ટ્રેન પકડી શકે. તો હેતુ આપેલો છે ઝડપી ચાલવાનો હેતુ, અને આગળનું વાક્ય સાદા વર્તમાન કાળમાં છે અને હિન્ટ છે સો that, એટલે તમારે આગળના વાક્યના આધારે મોડલ ઓક્ઝિલરી લેવાની, જે આપણે લીધેલી છે કેન. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા નવ વાક્ય લખેલા છે. તમે શાંતિથી વિડીયો પોઝ કરીને તમે બધા જ કીવર્ડને પકડી પકડીને તમે પાછળ કેવા કેવા ફેરફારો કરેલા છે એ શાંતિથી તમે જોઈ શકો છો, જેથી તમે આ ટોપિક સરળતાથી તમને ખ્યાલ પણ આવી શકે. તો વિદ્યાર્થી મિત્રો, આ ટોપિકને સરળતાથી સમજવા માટે તમારે યાદ રાખવાનું છે સૌથી પહેલા તો hint, so that, in order that, that, in order to, to, with a view to અને ફોર. આ બધાને જોડીમાં યાદ રાખજો. સાથે સાથે જોડીમાં યાદ રાખીને પાછળની વાક્ય રચનામાં કેવો ચેન્જ આવે છે એ કન્સેપ્ટ તમે ક્લિયર કરજો, જેથી તમને આ ફંક્શન તમે સરળતાથી શીખી શકશો. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું આ વિડીયોની મદદથી શોવિંગ પર્પસનો હેતુ, યસ, આ ફંક્શનનો હેતુ, આ ફંક્શન શીખવાનો હેતુ તમને ક્લિયર થયો હશે અને સરળતાથી આ પ્રકારનું ફંક્શન જો વાક્ય એક્ઝામમાં આવે તો તમે સરળતાથી માર્ક્સ સ્કોર કરી શકશો. વિદ્યાર્થી મિત્રો, મળીશું નવા ટોપિકમાં નવા કંઈક માહિતી સાથે. Thank you, આભાર.